હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે દસ અને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને જો આપણે ધારાની હીર માટે ગિફ્ટ લાવ્યા છે, એ અત્યારે તો સ્કૂલે વહી ગઈ છે અને પછી સ્કૂલેથી આવશે એટલે આપણે એને સરપ્રાઈઝ ગિફ્ટ દેવાનું છે. છે તો નાનું ગિફ્ટ, બોલ પેન છે અને એણે કંઈક નાનું વસ્તુમાં ગયું છે ડ્રોઈંગ કરવાનું એવું બધું છે. તો હવે બ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. તો ગાઈઝ, ધારા અને હીર ભણીને આવી ગયું છે ને એના માટે એક આપણે સરપ્રાઈઝ રાખ્યું છે, એ હજી મેં કીધું નથી. હવે તમારા માટે ને એક સરપ્રાઈઝ છે, હવે ગોતી લઉં ને તો તમને ખબર પડી જાય કે હું સરપ્રાઈઝ છે.
ચલો.
અહીંયા એટલામાં છે, સ્ટેન્ડની અહીંયા જ છે.
અચ્છા, રૂક જા.
<laughs>
ટેન
હા ખોલો તો હું સરપ્રાઈઝ છે. નાની એવી વસ્તુ છે,
What happened? What happened?
હજી એમાં છે,
What?
એ બેયની એક એક છે. જો એમાં સાત કે આઠ કલર છે એક બોલ પેનમાં. જો એમાં સાત કે આઠ કલર છે એક બોલ પેનમાં. હો
જો આ આવી કંઈક બોલપેન છે અને આમાં કલર દસ આવે છે.
જો જો ધારા કેવું લાગ્યું સરપ્રાઈઝ?
આમાં શું કરવાનું? રંગ પૂરવાનો આમાં જે છે ને,
કલર પૂરવાનો આમાં. જો જો આમાં કલર કેમ છે એમ કલર પૂરવાનો. જો આમાં કલર છે ને, આમાં કલર એવી રીતના અહીંયા પૂરવાનો.
આમાંથી નહીં પૂરવાનો, આમાંથી નહીં પૂરવાનો ને.
હા, આમાં જો કલર છે ને એવી રીતના અહીંયા કલર પૂરવાનો. સરપ્રાઈઝ કેમ લાગ્યું?
મસ્ત.
એમ ને આમાં કલર પૂરવાનો બધીમાં આવે ને આ બોલ પેન દસ કલર વાળી છે કા?
ઓકે, તમને દેખાડી દઉં
મને એમ કે આઠ કલર વાળી છે, દસ કલર વાળી છે ને.
તો કે
જો ફેમિલી, કંઈક આવા ચિત્રો છે આમાં બુકમાં.
વાહ, યુનિકોર્ન નથી આવા.
હે
હવે આ આદાથી રંગ પૂરવાના
નહીં, એ તો કલર બોલ પેન નથી, બીજી કલર બોલ પેન ને એની હતી.
કી કલર બોલે?
બીજી ઓલી નથી આવતી કલર બોલ પેન ઈ.
પેન્સિલ કલર થી પૂરવાનું.
હા, પેન્સિલ કલર.
હા,
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સવા પાંચ અને જો તો મારે ધારાબેન પણ જો સ્કૂલેથી ઘરે આવી ગયા છે. ધારા કેટલા વાગે હમણાં આવી ને?
પાંચ વાગે.
એમ છે. હીર ક્યાં ગઈ?
ઈ
તો આપણે શું અહીં શું બને છે અહીં અત્યારે? અહીં હું
મને ખબર છે, માખણ, માખણમાંથી ઘી.
ઘી ને છાશ ને છાશ. મિત્રો જો આપણા ઘરમાં જો છાશ બને છે, છાશમાંથી માખણ થશે અને માખણમાંથી પછી આપણે ઘી બનાવશું ખાવા માટે સવારે. જો માખણની પ્રોસેસ ચાલુ છે, હાથથી હાથે હાથે કાં ઓલો કરવાનું. ઓલી રવાય હોય ને ઓટોમેટિક તે હાલે, બ્લેન્ડરથી પણ હાલે ના હાલે. મિત્રો હાથ રવાયથી છાશ બનાવવાનું ચાલુ છે.
અને જો ધારા, શું છે ધારા? પછી ધારા માટે આપણે બે ગિફ્ટ લાવ્યા થઈ, ક્યાં છે? હા, એ આ જ છે કા? એ જો આ એક આ બુક આપી હતી યુનિકોર્નની ને આ એક બોલ પેન છે ને આ એક તો હીરની બોલ પેન છે ને.
હા, જોઈ લીધો હવે ગેરો.
મિત્રો જો આપણે છાશમાંથી એટલું માખણ નીકળ્યું છે અને આનું પછી આપણે આ માખણ થોડું ખાવા માટે રહેવા દે અને પછી બીજું બધીનું ઘી બનાવી નાખીએ. જો અને
લીધી છે ને મારી આ લીધો ગેરો.
એક તો હીરની બુક છે, એક તો એક તો હીરની બોલ પેન છે ને એક તારી બોલ પેન
હમ આ આ એને લીધો કરે છે, આ એને બોલતો છે આ મારી.
એમ છે ને. આ કલર પૂરી જ નાખ્યા બધી?
હમ એમાં
હા, કલર
આમાં એટલામાં જ પૂરા હતા, બધી બાકી છે જો.
એમ આ બધીમાં કલર પૂરવાના બાકી છે એમ ને.
મો પેન્સિલ કરો તો બી લાવો તો ને.
હા, તો પેન્સિલ કલર આવી જાય. આપણે મેં ગયા ને ઓનલાઈન મેં ગયા ને પેન્સિલ કલર એક તો તો કહી દે આપણે સબસ્ક્રાઈબરને કે મેં પેન્સિલ કલર મેં ગયા, કાલે કે પરમદી આવેલું, હું અનબોક્સિંગ કરીને બતાડા કહી દે.
કોલમ મેં ગયા તે તી તમને હું બતાવા ને
હા, આવી જાય પછી.
આવી જાય પછી ઉધા બતાવતા એ વિડિયો પપ્પા ઉતારશે.
હા, અને જો અમારે હીર આવીને ખાવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે અમારે હીર આવે એટલે ચોવીસ કલાક એને ખાવાનું જીવ હોય કા, જી હાથમાં આવ્યું ખાઈ લેવાનું કા.
નીનું મમ્મી નહીં ખાવાનું.
હું આવે લઈ આવીશ ખાવાનું એમ છે.
શું ભૈયા એ મને
લેસનમાં લેસનમાં શું કીધું? અત્યારે લેસન કરવાનું છે કે?
હા
જો ધારાબેન અમારે ડ્રોઈંગ કરે. જો હું તમને બતાવું, જો ડ્રોઈંગ ચાલુ છે અમારે ધારાનું. જો કેમ મસ્ત ડ્રોઈંગ કરે યુનિકોર્નમાં. કા યુનિકોર્નમાં છે? યુનિકોર્નનું ડ્રોઈંગ કરે કે? હા, જો ઓલો તો ડ્રોઈંગ કર્યું બતાડ તો હીર. જો અમારે હીર, અમારે ધારાએ જો આ ડ્રોઈંગ કર્યું, જો મસ્ત મજાનું એમ છે.
બંધારો છું આગળ પણ એટલું બાકી જ થાય.
જો આ કેટલું મસ્ત મજાનું ડ્રોઈંગ કર્યું અમારે ધારાએ.
અત્યારે તો આખું કરવાનું છે.
હજી તો અમને બોલ પેન ઉપર મગાવી કા.
એ
અમારે હીર બેનનું લેસન ચાલુ છે કા? લેસન બના લેસન કરે છે હીર? અચ્છા, તારે થઈ ગયું લેસન? શું કીધું લેસન?
ખાયા થઈ ગયા. હે, મારે તો ખાયા ખાશે.
લેસનમાં શું કીધું? લેસનમાં શું કીધું છે?
મને તો ઓલા હું દાખલા કીધા હતા તેને લખી દીધા દાખલા.
હા હા
પછી એમાં એ ત્રણ હોય ને એમાં એક તો છ છે, તો છ સામે ખાનામાં આવે ને એમાં લખવાના એવા દાખલા આપવા ને એકા ખાવાના કલમ.
હા, એમ છે. હા, એમ છે, લખાઈ ગયું બધું એમ ને?
હા, બે બે વાર ખાવાના કલમ.
એમ છે. જો હીર હવે લેસન કરે. હવે જો હીરબેન પણ લેસન કરવાનું ચાલુ કરી દીધું. ફેમિલી, આજના બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. મળશું કાલના બ્લોગમાં. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો.